આજે આપણે મહંત સ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈશું અને અમદાવાદમાં વિચરણ કરતા મહંત સ્વામી મહારાજના દર્શન કરીશું. પ્રસંગ છે તારીખ 14/11/2017ના રોજ મહંત સ્વામી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. સવારે પૂજા બાદ યુવા દિન નિમિત્તે યુવા માનસના પ્રશ્નો રજૂ કરી યુવકોએ સ્વામીશ્રીના આશીર્વાદ મેળવ્યા. પ્રશ્ન હતો કે વોટ્સઅપ, ફેસબુક વગેરેના મેસેજ વાંચતા કંટાળો નથી આવતો, પણ વચનામૃત સ્વામીની વાતો વાંચવામાં કંટાળો આવે છે, તો શું કરવું? સ્વામીશ્રી કહે, એ જ માયા છે. કથામાં એટલે કે વાંચનમાં કંટાળો આવે છે, કારણ મહિમા નથી કે આ શું વસ્તુ છે. ભવસાગર પાર કરે છે ને મોબાઈલ ડૂબાડે તમને.